Bamroli ખાતે આવેલ મનહર ડાઈંગ મિલમાં આગ લાગ્યા બાદ ફરી કામગીરી શરૂ કરાતા સ્થાનિકોએ મિલમાં ઘૂસી જઈ વિરોધ કર્યો હતો. તો સ્થાનિકો વસાહતના લોકો મિલના મેનેજર સાથે ધક્કામુક્કી કરી હતી. મિલમાં બોઇલ મશીનનો વેલ્ડિંગ વેળાએ ધુમાડો નીકળતા લોકોમાં ભય જોવા મળ્યો હતો. બમરોલી ખાતે આવેલ મનહર ડાઈંગ મિલમાં લાગેલી આગની ઘટનામાં મિલની બાજુમાં આવેલ ઝૂંપડાઓ બળી ગયા હતા અને ત્યારબાદ સ્થાનિકોએ વિરોધ સાથે મિલ ખસેડવાની માંગ કર્યા બાદ ફરી મિલમાં બોઇલ મશીન વેલ્ડિંગ કરવાની કામગીરી શરૂ કરાઈ હતી. ત્યારે ધુમાડો નીકળતા સ્થાનિકોમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો. સ્થાનિક વસાહતના લોકો ડરના માલે મિલમાં ઘૂસી ગયા હતા અને હોબાળો મચાવ્યો હતો. સાથે લોકોએ મિલના મેનેજર સાથે ધક્કામુક્કી પણ કરી હતી. સાથે ડાઈંગ અને અન્ય સ્થળે ખસેડવાની સ્થાનિકોએ માંગ કરી છે.
આજે અત્યારે આ લોકો રિપેરિંગ કરતા હતા, પાછું રિપેરિંગ કરતા ના આગ લાગી છે પાછી અને એટલો જોરથી અવાજ આવ્યો, આખા છોકરાઓ ગભરાઈ ગયા અમારા વિસ્તારના. અને પાછી આ રિપેરિંગ કરીને ચાલુ કરવાનું કહે છે પાછું. અત્યારે અમે કીધેલું એને, પહેલા વખતે આગ લાગેલી ત્યારે કીધેલું તો ભાઈ આ ટાંકી હટાવી લો તમે, અહીંયા એની છે તો ઓઇલની ટાંકી છે, એ ક્યારે બી ધોકેદાયક છે અમારા માટે, તો હા પાડેલી, પછી પાછું ચાલુ કરવા તૈયાર થઈ ગયો. અત્યારે કહે છે કે હટાવી દેવા, ખાલી દિલાસો આપે અમને હટાવી દેવા, પણ કરે નહીં આ લોકો. આ વિસ્તારમાં 100 પરિવાર રહે છે, 100 ને વધારે છે, એટલે અમારો વિસ્તાર અને બીજો વિસ્તાર છે તો એ કરીને તો બહુ બધા છે. અમારી માંગ છે આ ઓઇલની ટંકી અમારે જોઈએ નહીં, એ બાજુ અમારા બાજુ જોઈએ જ નહીં, એ ક્યારે બી ધોખાદાયક થઈ શકે.
વધુમાં 2 દિવસ અગાઉ મનહર ડાઈંગ મિલમાં લાગેલી આગમાં ઝૂંપડાઓ સાથે 5 જેટલા વાહનો પણ બળી ગયા હતા. ત્યારે મિલ સંચાલકો અને સ્થાનિક વસાહતના લોકો વચ્ચે આગામી સમયમાં પણ ઘર્ષણની સ્થિતિ સર્જાય તો નવાઈ નહીં. Azhar Qureshi, G 24 News.